આયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે છે દશામાન વ્રતનો ત્રીજો દિવસ. તો હેલો ગાઈસ, પૂછવા માટે.
ના, યાર, બહુ તમારે દિવેલીઓ નહીં હોય ત્યાં.
બધા પૂજા આવી ગયા તો વાર્તા ચાલુ કર દો.
લ રસિકાને લેતો જવાનું.
આ બિલી બિલી ચા જઈએ એવું ચાલુ.
તો એ ટાઈમે જવાનું, બહાર જવાનું.
ને 7 દિવસ
આવું હે? હા, તો હું આવું હે. દર્શન કરવા.
અને બધું પતી ગયું છે ને અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને હવે સરસ મજાનું ઘર સાફ થઈ ગયું. જો આ રીતના કંઈક મેં વાસણ ગોઠવ્યા છે. તો ગાઈસ, અમે આવ્યા હતા ખેતરમાં વીડિયો બનાવવા માટે ઇન્સ્ટાગ્રામમાં. તો ફાઇનલી વીડિયો બની ગયા છે અને ખેતરનો વ્યૂ કેટલો મસ્ત છે જોઈ શકો છો તમે. અત્યારે હે ને વરસાદના કારણે મસ્ત નાની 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 લીલોતરી લીલોતરી જોવા મળી રહી છે. કેટલા બધા દિવસ પછી હું ખેતરમાં આવી હું અમારા. તો ફાઇનલી વીડિયો બની ગયો હે. ભેંસો ભેંસો બધી આમ બાંધેલી છે. બબુન પપ્પા મારો વીડિયો બનાવે છે. આમ જો ભેંસો એ મારો વીડિયો શૂટ કરે છે. ત્યાં ઇન્સ્ટાગ્રામ આઈડી છે ફુલવા ઠાકોર કરીને, તો ત્યાં જઈને તમે મારી રીલ્સ જોઈ શકો છો. તો ફાઇનલી રીલ બધી બની ગઈ છે અને હવે અમે જઈશું ઘરે. તો ચલો થોડું થોડું રસ્તામાં આવ્યું હું તમને બતાવું, પછી આપણે જઈએ ફટાફટ ઘરે, કારણ કે ઘરે બહુ બધું કામ છે આજે. તો જઈએ આપણે. ભાભી છે નહીં ને એટલે બહુ કંટાળો આવે. એ હોય ને તો કંટાળો ના આવે, કુચીને બધા હોય એટલે. પણ હવે ખબર નહીં ક્યારે આવે એ લોકો. એટલે પછી ગાયત્રીને બધા, બબુ ગઈ છે સ્કૂલે અને ગાયત્રીને બધા ઘરે છે. તો આપણે જઈએ ફટાફટ ઘરે. જઈ શકો છો આજ મેં હે ને ગ્રીન કલરની સાડી પહેરી છે, કેવી લાગે છે કમેન્ટ કરજો. હવે એટલા ઢાળિયા નીચે આમ રહીજો ભેંસો ગાયો. પહેલાં કેટલી બધી હતી, અત્યારે હાવ છે. અને આ છે બધું વસ્તુ ભરવા માટે એક ઓયડી, ગામડે ઓયડી કે આપણે રૂમ કહીએ, ગામડે ઓયડી કે. આ જો પેલી બાજુ રહીએ હે ને બબુની હે આવી રહી. જબરો થયો હે. હાલો હવે જઈએ. બાઇક છે કે અમે આગળ મૂકીને આવ્યા, કારણ કે અહીંયા હે ને પેલી પક્ષીડી કે ને અહીંયા પડે એવું હતું. હા, તો હવે જઈશું ઘરે ફટાફટ. આ કોકે ગાંહડી બાંધીને મેલી હે, ખબર નહીં કોની. લાન ઉપાડ લો ગાંહડી, એ ગાંહડી ઉપાડ લો.
એટલે બધા બાઈક ઊભું રાખ્યું હતું આપણે. હા,
પડી જવાય કેટલું ટાઈમ પડી જાય.
જો તો ગાઈસ, હવે જઈએ ઘરે.
કાકા, ઉતરી જવું કે ઉતરી જવું એવું છે.
એવું. તો ગાઈસ, મને ગરમી વધારે લાગતી હતી તો મેં સાડી ચેન્જ કરી નાખી છે અને અત્યારે અમે મોટા મંદિર જવાની તૈયારી કરીએ. ગાયત્રી મેડમે અને એની મમ્મીએ બંને ફૂલ મેચિંગ કર્યું છે સાડીનું. બહુ મેડમ સરારા પહેર્યા છે. તો ચલો ફટાફટ નીકળીએ, થઈ ગયું છે મોડું. દિવસે લાલ શુક્રવાર હતો. હા, શું શું હાલ? હા, જઈએ, પણ જો તામુ એમને તો આવવા દે, પછી આપણે જઈએ. હે, અરે વરસાદે અંધારે બરાબર નો. જો દોડો જલ્દી, આ વરસાદ આવ્યા પહેલા પહોંચી જઈએ આપણે થોડા મંદિરે. ચાલુ થઈ ગઈ છે, ભાગો જલ્દી જલ્દી. બધા જતા રહ્યા ગામના, અમે પાછળ રહી ગયા. ગાયત્રીની ત્રણ અહીંયા આવે છે.
આ તો વહેલા
દોડો દોડો જલ્દી, બહુ સૃષ્ટિ જોડે જાય છે. એ અડધા ત્યાં જાય જો આગળ. હા, ના, હવે જેમ દિવસ જાય ને મોડા ચાલુ કરશે, કારણ કે બહારની પબ્લિક બધી આવે ને એટલે. હવે આજુબાજુના બધા ગામની પબ્લિક આવશે. અમે બહુ બધા દોડીને પહોંચ્યા ત્યાં તો આરતી પતી ગઈ છે ગાઈસ. આજે અમે આરતીના ટાઈમે ના આવી શક્યા. તો આજે હે ને ચોથો દિવસ થઈ ગયો ને સવારથી મેં vlog બનાવ્યો નહોતો. અત્યારે મેં vlog સ્ટાર્ટ કરી દીધો છે અને હવે
વિડીયો ઉતારવાનો ઉતાર લે. મા ભાભીનો આ બોને માતાજી આવો.
લાઈન થોડું.
આજે હા, જે બપોરે ખાધું ને દર્શન કરવાનું બાકી પણ હવે તો સારું કરો દશામાં.
નહીં જો. હા, બધા દર્શન કરે.
હવે
કાલ જવાનું એમ? આજ મોડું થઈ ગયું.
ચકડોળ વધી ગયું આજ નહીં,
હમ.
માણસ ડીમ પડી જાય. અમે સૌથી છેલ્લે રહ્યા. મંડપ મંડપની બધી તૈયારી થઈ ગઈ છે.